પૈસા લેવા હવે ઘરે બેઠા તમારા મોબાઈલથી ગેસની ઓનલાઈન kyc કરો. આ રહી સંપૂર્ણ પ્રક્રિયા. વધુ માહિતી મેળવતા પહેલાં અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન બટન દબાવો, જેથી આવી માહિતી તેમજ સરકારી યોજનાઓની વિગત આપને આસાનીથી મળી રહે. હવે ઘરે બેઠા તમારા મોબાઈલથી ગેસનું ઓનલાઈન kyc કરો. આ રહી સંપૂર્ણ પ્રક્રિયા. kyc અપડેટ માટે હવે ગ્રાહકોને ગેસ એજન્સી ઓફિસ જવાની જરૂર નથી. ગ્રાહકો ઘરે બેઠા બે સોફ્ટવેર ડાઉનલોડ કરીને kyc અપડેટ કરી શકે છે. ગેસ વિતરણ સમયે કર્મચારીઓ kyc પણ અપડેટ કરશે. LPG ગેસ સબસિડી મેળવવા માટે ekyc કેવી રીતે કરવી? જો તમે પણ ગેસની ઓનલાઈન kyc કરવા માંગતા હો તો અમે તમને જણાવી દઈએ કે તમારે નીચે પ્રમાણે થોડા જ સ્ટેપ પૂરા કરવા પડશે, જે તમારી વેબસાઇટ છે તેના પર છે અને તમારે બધી રાખવાની રહેશે અને જરૂરી દસ્તાવેજ, ડોક્યુમેન્ટ અને ફોર્મ ભરવું પડશે. પછી તમારા ઘરે બેઠા ઓનલાઈન kyc થઈ જશે. L P G gas K Y C update. L P G gas subsidy મેળવવા માટે ekyc હાલમાં ગ્રાહકોને મુશ્કેલી પડી રહી છે, કારણ કે kyc કર્યા વગર તમારા ખાતામાં પૈસા kyc કર્યા વગર ખાતામાં પૈસા જમા નહીં થાય. તે માટે kyc કરવું ખૂબ જ જરૂરી છે. હવે તમારે ઓફિસના ધક્કા ખાવા નહીં પડે. તમે ઘરે બેઠા તમારા મોબાઈલમાં જાતે જ kyc કરી શકો છો. LPG ગેસ સબસિડી મેળવવા માટે ekyc. Indane ગેસની વેબસાઇટની મુલાકાત લો. તમારા મોબાઈલ નંબર સાથે નોંધણી કરો. ઓટીપી દાખલ કરીને તમારો મોબાઈલ નંબર રજિસ્ટર કરો. લોગિન કરો. તમારા રજિસ્ટર થયેલા મોબાઈલ નંબર અને ઓટીપી દ્વારા લોગિન કરો. kyc વિકલ્પ શોધો. My profile અથવા kyc અપડેટ પર ક્લિક કરો. kyc ફોર્મ ભરો. વિગતો દાખલ કરો. દસ્તાવેજો અપલોડ કરો. આધાર કાર્ડ સબમિટ કરો. ફોર્મ અને દસ્તાવેજો સબમિટ કરો.